Dulabhai kag, ગુજરાતી સાહિત્યમાં એક પ્રખ્યાત હસ્તી, તેમના અસરકારક કાવ્ય માટે જાણીતા છે જે ગ્રામ્ય જીવન અને ગુજરાતના કુદરતી સૌંદર્યને સમજી લે છે. તેમની એક પ્રસિદ્ધ કવિતા, "વેટેર," કુદરત અને માનવ ભાવનાઓ વચ્ચેની ભલામણને સુંદર રીતે કેળવે છે. વેટેર માં કાગ ચોમાસાની ઋતુનું વર્ણન કરે છે, એ સમય જ્યારે સૂકાં પડેલા ધરા પ્રથમ વર્ષાની બૂંદોની આતુરતાથી રાહ જોઈ રહી છે. કવિતા જીવંત રીતે જોવાડી છે કે કઈ રીતે વરસાદ સુકાઈ ગયેલા ખેતરોમાં જીવન લાવે છે અને મીઠી માટીના સુગંધથી હવા ભરાઈ જાય છે. કાગની છબીમય ભાષા અને જમીન સાથેનો તેમનો ગાઢ સંબંધ વાચકને વરસાદના આવવાથી થતા પુનર્જીવન અને આનંદનો અનુભવ કરાવે છે. કવિતા ચોમાસાની ભાવનાત્મક અસર પર પણ પ્રકાશ નાખે છે, જે આશા, પુનર્જીવન અને જીવનના ચક્રોને પ્રતીકરૂપ છે. કાગની સરળ છતાં ગહન ભાષા વાચકોને સ્પર્શે છે, reminding them of the timeless bond between nature and humanity. Dulabhaya કાગની કૃતિ, જેમાં "વેટેર" પણ શામેલ છે, તેમના કુદરતી વિશ્વના સૌંદર્ય અને આધ્યાત્મિકતાને કઈ રીતે જલાવી રાખવું તેની સાક્ષી છે, જેને કારણે તેઓ ગુજરાતી સાહિત્યમાં પ્રિય કવિ બની ચૂક્યા છે.